ગુજરાત સરકાર અને ST નિગમનો ઈ પાસને લઈ આવકારદાયક નિર્ણય, વિદ્યાર્થીઓમાં ખુશી. ગુજરાત સરકાર અને ગુજરાત ST Nigam દ્વારા બસ પાસને લઈ આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત બસ ડેપો વિભાગ દ્વારા સ્કૂલોમાં વિદ્યાર્થીઓ અને આચાર્યોને આ બાબતે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. આવનાર નવા શૈક્ષણિક સત્રથી આ સિસ્ટમ લાગુ કરવાના પ્રયત્નોને લઈ એસટી બસ ડેપોના કર્મચારીઓ દ્વારા સ્કૂલમાં વિદ્યાર્થીઓ અને આચાર્યોને નવી ઈ પાસની સિસ્ટમ વિશે માહિતગાર કરવાની હાલ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી આવનાર દિવસોમાં Epass સિસ્ટમ લાગુ થતાં વિદ્યાર્થીઓને રાહત મળશે. સિસ્ટમ લાગુ થાય તો વિદ્યાર્થીઓને હવે બસ પાસ માટે લાંબી કતારોમાંથી મુક્તિ મળશે, સરળતાથી બસ પાસ મળશે, જેથી વિદ્યાર્થીઓનો સમય પણ બચશે. ઈ પાસની નવી સિસ્ટમ નવા શૈક્ષણિક વર્ષથી અમલમાં આવવાની શક્યતાઓને લઈ વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે.
હાલમાં સરકાર તેમજ ST Nigam દ્વારા વિદ્યાર્થીઓના પાસ સિસ્ટમ માટે નવી Epass સિસ્ટમ અમલમાં મૂકવાની તૈયારીઓ થઈ રહી છે, જેમાં વિદ્યાર્થીઓને શિક્ષણ વિભાગ દ્વારા યુડાઇસ નંબર આપવામાં આવ્યો છે. એ નંબર નાખી અને વિદ્યાર્થીઓની જે વિગતો છે એ બધી પ્રિફિલ થઈ જશે. પછી તેઓએ માત્ર ટર્મ સિલેક્ટ કરવાની રહેશે, જેથી આ સિસ્ટમ ખૂબ જ સરળ થઈ જશે અને વિદ્યાર્થીઓને અહીંયા ડેપો ખાતે આવી અને લાંબી લાઇનમાં વધારે સમય બગાડવો નહીં પડે, જેનાથી પાસ નીકળવાની સિસ્ટમ ફાસ્ટ થઈ જશે અને વિદ્યાર્થીઓનો સમય બચશે. તેમજ આ બાબતે હાલમાં અમને મળ્યા સૂચના મળ્યા મુજબ તેઓને વિદ્યાર્થીઓ પાસે અમે પ્રિન્સિપાલ સાથે મળી તમામ સ્કૂલોમાં જઈ આ બાબતે તેઓને સમજણ આપી રહ્યા છીએ, જેથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં નિગમ દ્વારા આ વસ્તુ થશે અને તેઓનો સમય બગડશે તેથી તેઓ વાકેફ થાય.
અત્યારે સાહેબ, જે સિસ્ટમ જે છે તે આ સિસ્ટમ ક્યારથી લાગુ થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે?
હાલ અમને ડોકેટ જે સૂચનાઓ મળી ગઈ છે એ મુજબ નવા ટર્મથી અમલવારી થવાની શક્યતાઓ છે.
એટલે કહી શકાય કે વિદ્યાર્થીઓને પાસની અંદર જ્યાં લાંબી કતારોમાં ઊભું રહેવું પડતું હતું, સમય બગડતો હતો, એની અંદર ઘટાડો થશે.
ચોક્કસ એની અંદર ઘટાડો થશે, કેમ કે જે પહેલાં ડેટા ફિલ કરવામાં સમય જતો હતો એ બધો સમય આપણો બચી જશે અને વિદ્યાર્થીઓ ઓનલાઈન એપ્લાય કરી દેશે એટલે માત્ર અહીંયા એમણે ખાલી એમનો નંબર, એપ્લિકેશન નંબર જ લઈને આવવાનો રહેશે. એ નંબર નાખો એટલે પ્રિન્ટ નીકળી જશે.